સુરત લિટરેચર ફેસ્ટિવલ આપણે જ્યારે ચાલુ કર્યું હતું ત્યારે બધાનો એવું મંતવ્ય હતો કે ભાઈ, સુરતમાં બૌદ્ધિક કાર્યક્રમો નથી થતા. અહીંયા ધાર્મિક, સાંસ્કૃતિક, અન્ય અન્ય કાર્યક્રમ ખૂબ ઘણા બધા થાય છે અને મોટા પાયે થાય છે, થવા જોઈએ, કારણ કે આપણે સુરત તો આર્થિક રાજધાની છે આપણી ગુજરાતની. પણ એક એક એવો એક શૂન્ય હતો, એવો અવકાશ હતો કે જ્યાં અ, એક બૌદ્ધિક વર્ગને, જ્યાં આપણા નીતિ નિર્ધારકો, જે લોકો આપણું ભવિષ્ય ભાવિ ઘડતા હોય નીતિઓમાં, સરકાર સાથે, વિવિધ સંસ્થાઓ સાથે, વિવિધ થિંક ટેન્કના માધ્યમથી અથવા પોલિસીઝના માધ્યમથી જે લોકો જોડાયેલા હોય, એવા લોકોનું સંકલન કરી સુરતમાં લાવવાનો આ પ્રયાસ સુરત લિટરેચર ફેસ્ટિવલ, આ ચોથો પ્રયાસ આ વખતે આપણે નવ, દસ અને અગિયાર જનવરીએ અ, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન સેન્ટર હોલના પ્રાંગણમાં કરી રહ્યા છે, જ્યાં આપને ધ્યાનમાં છે કે અનેક અ, અલગ અલગ અ, વર્ગોમાં, અલગ અલગ સેશનમાં ખૂબ ઘણી બધી આર્થિક નીતિઓથી લઈને વિદેશ નીતિ, આપણી હેલ્થ કેર, આપણી જ્યુડિશિયરી કેવી હોવી જોઈએ, પત્રકારિતાનો બી વિષય છે, મીડિયાનો વિષય છે, ફિલ્મોમાં કેવું શું હોવું જોઈએ એનો વિષય છે, અને એની સાથે ધર્મ, ઇતિહાસ, અ, ન્યાય અને અનેક ઇન્ટરનલ અને એક્સટર્નલ સિક્યોરિટી જે આપણા દેશની છે એ બાબતોનો બી ચર્ચા થાય છે. તો આ વખતે બી ઘણા બધા મહાનુભાવો સુરત લિટરેચર ફેસ્ટિવલમાં પધારવાના છે દેશ વિદેશથી, જેમાં ડીઆરડીઓ એટલે ડિફેન્સ રિસર્ચનું જે ઇન્સ્ટિટ્યૂટ છે ભારત સરકારનો, એના ડાયરેક્ટર જનરલ બી આવવાના છે. યુજીસી, જે આપણે શિક્ષણ સંસ્થાઓની જે ગવર્નિંગ બોડી છે હાયર એજ્યુકેશનની, એના ફોર્મર ચેરમેન જગદીશ કુમાર પધારવાના છે. એવી અનેક હસ્તીઓ, ગણમાન્ય હસ્તીઓ આપણી વચ્ચે અહીંયા આવવાની છે. અ, પ્રતિક ગાંધી આવવાના છે, અ, જે અક્લેમ્ડ ફિલ્મ સ્ટાર છે. સુદીપ્તો સેન ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે, અક્લેમ્ડ ડાયરેક્ટર છે, કેરલા સ્ટોરી ને બસ્તર જેવી ફિલ્મો એને બનાવી છે. એવા અનેક અનેક મહાનુભાવો, મીડિયામાંથી કેટલી બધી મોટી નામાંકિત વ્યક્તિઓ આપણા વચ્ચે આવવાની છે અહીંયા સુરતમાં. અને ત્રણ દિવસમાં અગિયાર સેશનમાં અ, ખૂબ ઘણા બધા કાર્યક્રમો છે, જેમાં કલ્ચરલનો બી ખૂબ મોટો ફાળો છે, જેમાં દક્ષિણ આ વખતે દક્ષિણ ભારતની વિવિધ ડાન્સ ફોર્મ, કલરી પટ્ટુથી લઈને અ, યક્ષગાન જેવા અને ભરતનાટ્યમ જેવા અનેક કાર્યક્રમો અહીંયા થવાના છે.